નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ગોરવા પંચવટી સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા અત્યાચારના વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
बांग्लादेशी मूल्यों को देश का बल, देश का बल।
વડોદરા શહેરના ગોરવા પંચવટી સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશના હિન્દુઓ પર જે અત્યાચાર કરવામાં આવી રહ્યા છે તેના વિરોધમાં આજે તેઓએ નારાબાજી કરીને બાંગ્લાદેશના ઝંડાને સળગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ સરકાર પાસે એક જ માંગ છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, જેથી હિન્દુઓની મંદિરો અને તેમના પાસે અત્યાચાર થાય છે તે બંધ થાય તેવી સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે. આજે ગોરવા પંચવટી સર્કલ ખાતે મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને સાથે જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું.
આજ રોજ અમે બજરંગ દળ તરફથી ગોરવા પ્રખંડ અહીં હાજર થયા છે, પંચવટી ચાર રસ્તા, જે બાંગ્લાદેશમાં હિન્દુ ધર્મના અલ્પસંખ્યક જે લોકો છે એના ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે, મંદિરોને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યા છે. આ એક સમાજ કાં તો એક ધર્મની કોઈ વાત નહીં, આ આખા માનવતા, આખા વિશ્વના માનવતા પર એક પ્રશ્ન બન્યો છે, જેના કારણે આજે અમે એ ઉગ્ર વિરોધ કરવા હાજર થયા છે.
કયા પ્રકારનો વિરોધ કર્યો?
અમે અહીં નારાઓ લગાવ્યા છે. બાંગ્લાદેશના હિન્દુ અલ્પસંખ્યક જે હત્યા કરવામાં આવી છે, નિર્મમ હત્યા કરવામાં આવી છે, જે રોડ ઉપર હળગાવી દેવામાં આવે છે, એના માટે મંદિરોને નુકસાન પહોંચાડવામાં આવે છે, એના માટે અહીં ઉપસ્થિત થયા છે અમે. એના વિરોધ માટે અમે ભારત સરકાર અને આંતરરાષ્ટ્રીય જે સંસ્થાઓ છે એના કહેવા માંગીએ છીએ કે આ મુદ્દા ઉપર માનવાધિકાર જે બી છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને બાંગ્લાદેશી જે અલ્પસંખ્યક હિન્દુઓ છે એમને ન્યાય અપાવે અને એમની તાત્કાલિક ધોરણે સુરક્ષા કરે.
જય સિયારામ. હમણાં તાજેતરમાં બાંગ્લાદેશમાં દીપુ નામના વ્યક્તિ, હિન્દુ વ્યક્તિની એક નિર્મમ હત્યા કરવામાં આવી. તદુપરાંત આખા વિશ્વમાં વસતા અલ્પસંખ્યક કહેવાય હિન્દુ ઉપર અવારનવાર હુમલા થાય છે અને આ દીપુ ઉપર તો ઘણો એક નિર્મમ હત્યા કરી નાખી, આખા વિશ્વને ખબર છે. તો આ બાંગ્લાદેશમાં જે કૃત્ય થયું છે એના વિરોધમાં આજે અમે અહીંયા ઊભા છે અને આ કૃત્ય ફરીથી ના થાય તે માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ કટિબદ્ધ છે. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ માનવ અધિકાર પંચને કહેવા માગે છે કે આ પ્રકારના કૃત્યોની તમે નોંધ લઈ આખા વિશ્વમાં હિન્દુઓની અલ્પસંખ્યક થઈ ગયા છે એની રક્ષા કરે.
આજે કયા પ્રકારનો વિરોધ કરવામાં આવ્યો?
અમે આજે ગોરવા પ્રખંડ, વિશ્વ હિન્દુ પરિષદ ગોરવા પ્રખંડમાં જે બાંગ્લાદેશમાં દીપુદાસ ચંદ્રની હત્યા થઈ ગઈ એના માટે સૂત્રોચ્ચાર કરીએ છીએ અને અહીંયા બધા એકત્ર થયા છે.
સરકારે કેવા પગલાં લેવા જોઈએ?
સરકારે, કાયદા મંત્રી, રક્ષામંત્રીએ કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને તેના માટે અમે પણ સરકારને અમારા માધ્યમથી જે સંદેશો પહોંચાડવા માંગીએ છીએ તે અમે અહીંયા સૂત્રોચ્ચાર કરીને કહેવા માંગીએ છીએ.
સૂત્રોચ્ચાર સાથે સાથે તમે કઈ કાગળ બાળીને પણ વિરોધ કર્યો છે? શું છે?
બાંગ્લાદેશનો અમે ઝંડો બાળીને વિરોધ કર્યો છે અને અમે સાહેબને, વડાપ્રધાન સાહેબને કહેવા માંગીએ છીએ કે હવે બાંગ્લાદેશમાં રહેલા અને પડોશી મુલ્કમાં રહેતા અલ્પસંખ્યકોના સુરક્ષા અંગે જરૂરી કાયદા પગલાં લે. જય સિયારામ.
આપનો પરિચય?
રાજદીપસિંહ ગોહિલ, વિશ્વ હિન્દુ પરિષદ ગોરા પ્રખંડ મંત્રી.